કઈ પોથાને ભાતો ના કે પોથાનું ડૂસા ભરી આલ્યા.
ખબર છે.
હું વાટી આલું.
યા થોડીક મર્યાદામાં રહો, નકની મજા આવે લ્યા.
તું શેઠનું લેટવું સીટ ખબર છે.
લાલે
આવો બેહો બેહો, કોમ છે થોડું તમારું, બેહો.
લાલય અમુક વધારે હવા ઉડી છે ને એને હવે પાળવા પડશે મારે એવું લાગે.
એમ તો ક્યાં ઉડી હવા?
કાતરે આવો. શું કહો? સારું કોકનું ખોદ્યા વસણા હોય તો તમે તો.
અમે નહીં ખોદતા.
બધાને કાપતા હોય તો હાર્યા ગોમતું ખરાબ કરતા હોય.
લા, ઘોડા જતું રે, મુતાજી આ દાળ ખોદ્યું.
કદી કોઈ હાર બટન કોઈ નાશ્યું છે કૂતરો બૂતરણ?
તમે ઘેર નતા ને?
નતા.
તમારા ઘેર જઈને આવ્યો હું.
શું કરે અમે કોકના ઘેર આવે તમે તમારા ઘરે
આ કાતરીને પૂછો.
યાર ઘેર ક્યાં ખોદ દે તેમ તો આય આઈને બેઠા હોય. તમે શું લે આયા ઉડી ઉડીને જો છો?
આબરૂ શું કરા કાઢો છો ભગાઈ, આબરૂ શું કરા કાઢો છો?
ચાંદની મારું ખોદી રહ્યું ઉવે.
ચા ખોટ નહીં.
તે
ના હોય છે તો હાલું.
જ્યારે વાત કહું, હવે અમુક તો બોલવા માંડ્યા છે પણ યા
પેલી કુકર પાડજો.
ઈ ઓપડો ચકલા કબૂતર બનવા માંડ્યો.
ચકલા કબૂતર નહીં, હવે ચકલીઓ બાજ બનશી તમે જુઓ.
આ ચેવું વળી ચકલા કબૂતર બની બાજ
તો બની છે બની. અમુક ઉડવા માંડે વધારે હોય એમ પોતથી વધારે ઉડી છે ને એટલે એમ પાડવા પડશે.
લાલય હમણી વાદે પીઠ સડે પણ પેદે વેરી જાય.
ઉવો.
શું કેવું?
ખબર છે, ખબર છે.
તો ભાઈ
ચી હમણી ચી પીઠ.
હા
હા
એટલે ભગાઈ એ ભગાઈ ઓબદા આવજો.
દેખાઈ આવે.
એ ભગાઈ
તો સમજવા વાળા ઈશારો કાપી છે ને ભગાઈ.
હા
એ ભગાઈ આ કાતું બેઠું ચીડ ચીડ જેવું લાગે, પેલું જો બાજ જેવું લાગે કાળું સોસાળ.
વાત આવી છે. શું કેવું મારે?
કોણ હે ભગાઈ એવા તો?
કોઈ નહીં, કોઈ નહીં.
સી અમુક અમુક સી હમણી વાદે પીઠ છે.
અમુક સી ઉવે.
જો એ હું તમને કોક કહેવા આવ્યો હતો.
કોકો વેરે જાય અડધા જાતે જાતે. કેજો પૈસા લો.
કાલ કો તો કોણ દાડે
એ ઉભા રહો. એમ નહીં કેવું હવે, એમ નહીં કેવું.
મારા ઘેર આવજો. ઘેર જઈને
ઈ એને એકલાને કહેજો હોય ના કે.
હા.
મમ્મી શું તમે
ગમો રાવ પણ એકદમ ખાવ જોતા આવું તો બે દાડા કી ભૂંડડા આવી જોવા જવું પડશે. આ જેરિયા વાતે ટકરીને બૈરંગ ગોળી.
શું છે, શું છે સરપંચ, હું ભોગા કરતા આવો છો?
આ ગોમના પેપર ઓમથી ઓમ જાય ખબર હે? એવી રીતે એક ભાઈ જાય છે, ઓમ જાય ને ઓમ જાય ને.
ચમ રખવાયા થયા છો આજ તો?
અહીં જો.
ઉભા થો, ઉભા રહો સરપંચ, બેઠો.
બાવરા.
હવે આજે મારે તો આગળ મળી જાય રે ઊંચા ચડી.
ઈરા ઊંચા.
ચાન તાન તો યા સીટ મોટી છે.
બે દાડામાં હવા મુડો છે.
ઓવે. હવા ઉડી હવા. વણ પોકે.
ના હો સરપંચ, અમને એવું હવા મુદ્દે નહીં આવડતું હો.
વાપરો, ગમે તો બોલાવો, ના ગમે તો કોઈ નહીં, મોનથી બોલો એમ પછી ની મજા આવે.
હા હા, ચમ
આ પછી પગન લાલે હી.
શું કરી લે?
ગમે તે હો, અમે સરપંચ ગમે તે ભમાવા વગર રહેતા નહીં, ખબર છે ને?
બમ મસલા
વાયને આપણે ટીડને બાદ કીધું તું ને, હવે એને ખબર પાડો કે આપણે ટીડ કેવા છે.
હવે વાંધો ને બાપડો
હા,
હવે શું કરશું કો?
વાયને હાલ નહીં કેવું, ખાલી ચેનઈ તો.
ના કોઈ નહીં કેવું, આપણી બેન આપણા
હા,
આ ચમ પાડા ગોળ પોથમ થઈ નીકળ્યા હી?
કોકના ઘઉં ભાજ્યા કે રવા દો.
શેનો પ્રોગ્રામ હે?
કશાનો નહીં તમે
ખાવાનો છે, ખાવું છે?
શું?
અમાર ઘઉં ચમ હેડો તમે એટલે
એટલે જેઠો હે કોઈ?
જેઠો દેખાય છે, ઘઉં નહીં દેખાતા એવડા મોટા.
આર્યું ને જય લીલવણ, લીલવણ દેખાય ને, લીલવણ એનું તો સરતું જ આવે છે આર્યું.
ઓય
પ્યાઈ જ જશે મોય.
આ લહણ લહણ વાય લહણ કાસું કાસું લઈ જોઈ મેથી બે.
ઓય
ઓછું બોલજો પગે, ઓછું બોલજો પા.
એમ તો લીલું વધારે ભાવ ભાવ એમ.
ક્યાં નહીં? એ ક્યાં
ચેનઈ નહીં યાદ દે
એ તમે હમણાં આવતા રહેજો, હમણાં આવતા માં પાય
ચો. હા,
એ ક્યાં નહીં?
જો
એ ચાન્યા ઓફર તો નહીં,
વાત કું તમે આ કોકના ઘરમાં ફેઈ જાય એવું લાલે ડોસ્યું હોય તો ખોટું ના ખોળે
ઓ વપડા છે. હા કો મારે પડ્યો તો એટલે હું જોઈ ગયો તો પહેલથી.
લ્યો,
માં ડોશી જ નહીં હોય કે સાર વાટવાજી છે.
એવું હે?
હું એને છૂટું ટકન સોર
આ તો કી જતા રહ્યા.
એ તો ચા
તમે સોરી વરી.
હોય
પાવો પડે ને એટલે અમુક ની ડોસ્યો નાઈ જોય.
એ તો સાચી વાત છે. અને સરપંચ ચા પા નતા હાજર આલે તમે મને
હા,
ના.
ચા તો મેલાય ને.
લે હું શું કહું,
આપણા ગોમ વાળા બધા
શું હતું તમારે કહી દેજો એકદમ ઊંચા જાસા છો કેજો.
આ શું હતું ખબર છે?
ખાવાનું કોઈ શું ખાવાનું હોય?
અમે હવે હોવે ખીચડીનું આયોજન રાખ્યું છે.
શું રાખ્યું ખાવામાં?
ખીચડી બનાવી છે, ખીચડી બનાવવાની છે એટલે હું હોવે
એટલે આપણે ખાવાની આપણે કૂતરા ને,
એ તો જે સમજો એ તમે.
એટલે અમે કૂતરા સમજ્યા છો?
તમને કૂતરા નહીં સમજતા, કોઈ કહેતા નહીં. આ તો તમને કીધું, તમે ભાઈબંધ છો એટલે. હો,
આ તો શું વાત ખબર ખબર હે, કૂતરા મોહલે આપણે ખીચડી ખવડાવવાની કી,
તો તમે કૂતરા જેવા છો, તમે કાજો હળકાયા બોલે હળકાયા છો તમે તો.
કેમ કેમ
ખીચડી ખાવાની કી અમન તો.
ખાવાનું નહીં, બનાવવાનું
સરપંચ એમ ને
તમે ના નહીં પાડી કે શું પેલા બહેરંગો ટકતી ને વાત? હું તમે ભેગું થઈને કીધું તું, એકલા નતું બધું.
તો તમે
સરપંચ હમણાં હું હમણાં ક્યાં હતા ના તો પાડી હતી, પણ એમ બૈરા ગોળે વાટ જ નહીં ટકતી પેટમાં, નીકળી જાય કોકડા આવતી રહે.
હા, કેમ
એ કાતરી
હું એવું આમ ટકતી જ નહીં. તો ચાંદનું કીધું તો બંધ છો બંધ છો કઈ દે લ્યો પછી પડ્યા.
તે અમે શું નવાઈ સવારે કહેવાનું તું કીધું વાળી કોઈ.
એટલે હા તો જવું પડે તો ગોમનું પેપર છે યાર.
ઈ તો સી સી હવે
એ
વાત કું
શું કરવાનું?
વાપરો મારી વાત આગેવાન.
હું તો હા
હા શું કહું ને, આપણા કુટુંબ વાળા એક કે પુણ્યમાં હાથ નહીં લે, એકનો
હા, હું વહેલા ભેગા છે હું કીધું તું.
એકનો નહીં.
અમાર પુનઃ જ કરવું છે. ખીચડી નાખવી, તમારે ભાગ આલવો છે કે નહીં આલવો? કો ભાગ આલો તો આલો, ના આલો કોઈ નહીં, ચૂપચાપ બેહી રહો.
હમણી હમણી વાદે ટીજ ના થવાય ના, હમણી વાદે ટીજ ના થવાય, પોખો વેરાઈ જાય. ઓવે
વાત કું હું તમે બધાને વહેલા જ્યારે ભેગા થયા હતા કે હું કીધું તું, તું બધા ભેગા થઈ શીસડી નાખો, કૂતરો ગાય પૂરા નાખો, કૂતરો રોટલો નાખો, પાલે છે એ કોઈ બધા ભેગા થઈને
ઓય ને
આ તો જો કે ખબર હે સરપંચ કે આયોજન કર્યું ખાવા.
નાખો.
તેને ચમ આમ કર્યું?
ખાવાની ખાવાની.
બસ સરપંચ વાપરો, કૂતરા નોમે તાર રૂપિયા નહીં હાલી એમ પછી કહેવાનું શું કહો?
હા
ચલો આલુ બોલો, આલુ બંડલ કાઢું, બંડલ કાઢું.
અળકાસી આલુ લાવડો લાવ લાવ.
એ તો ઓય
સી સી
સી પૈસા
બસ એક આવડી ગયું બંડલ કાઢું, બંડલ કાઢું, એક ડાયલોગ આવડી ગયો હે
રૂપિયા નહીં. ઉવે
કેવું પડે તો
ચારનો વાતનો.
આપણો હું શું કહું છું, એ તો ખાલી હાલ કી કે બંડલ કાઢું.
હા
હમણાં એમ કહો કે ઓય ખાવાનું છે, પેલા ઉડીને પક્ષી ઓય આપણે તો કહેવાય નહીં રી.
વાત માર ગોમમાં
કઈ જમણ વાળો હતો?
બધું યાદ હોય. ગામમાં જમણવાર થાય ને, એક જમણવાર હોય ને ઘેર ઘેર હોય.
સરપંચ ઓપડો કોઈ બધાને ભાગ આલવો આલો, ના આલો કોઈ નહીં. અમે જયારે બે ભેગા થઈને જો ખીચડી નાખશે કૂતરા
એ તો બધા આલજી ભાગ ચમ ના આલી,
બધા ભાગ આલી છે.
આલુ આલુ
તારે એમ કી કે હમણી વાતે તીડ ઉપર ચડે પછી કોઈ દો માપ મારી.
ચમ એમ કરો.
તો બીજા ક્યાં તમે
ચમ અમર
વાતકુ વાતકુ
તમે ચમ માથે લઈ રહ્યો ઘડીક વાર પણ.
આ લઈ લાલઈ કશું નહીં, શીરો કરી નાખ્યો. તમારે એકલા મન માથે છે તો ગામમાં કોઈ વાતો કરતું નહીં. હું બકા દો એક દાડો
શિખર આયા તરત આ દરેક લાલા આપણે તો ગમત જેવી જેવી વાતો તો હતી.
કોઈ વાતો નહીં કરતું. કોણ વાતો કરે એમ કે છે મન?
આમ ધરમનું કામ છે, ધરમનું કામ તો આવું કરે.
હા
તમારે ભગા પૈસા હાલવા તો હાલો, ના હાલવા કોઈ નહીં.
ઓય
હવે
બધા ભેગા થઈને કૂતરે શીશડી કરી નાખો.
અમાર તો કોઈનામાં હંપે જ આવે એમ નહીં, કોઈનામાં રાગ આવે એમ નહીં.
વાંધો નહીં, તમે તાર હું પૈસા
ઓય
કોઈ નહીં.
આયા 25 રૂપિયા વધારે આલ્યો, ભેગા કરી નાખો આપણે.
સારું
આપણા તરફથી 200 રૂપિયા,
હવે ભાઈ લે 200 રૂપિયા
બસો તમારા હાલવાના.
તમારા તરફથી
એટલે એટલા પૈસા સાચી બધી જાય
હાલ ચાલ ચાલ.
તો કેટલા આલુ?
આ કે 4-5 હજાર રૂપિયા.
એટલે કડી ભાડ્યા છે 4-5 રૂપિયા આલો તાણી આલ્યા કે હોય.
તમે કેટલા હાલો છો? તમે રૂપિયા આલ્યો? હે
વાતકુ બધા છે 25 25 25 પૈસા કરી પૈસા ભેગા કરીને ખીચડી નાખો કૂતરે. અને ગોમાડા
કોઈ નહીં, આમ
એ તો કોઈ નહીં સરપંચ.
કુટુંબ વાતો સોકી કુટુંબ વાળા ભેગા થઈને નાખ્યું.
સરપંચ કોઈ ના હાલવા તો હાલશે, ના હાલવા કોઈ નહીં. અમે તમારી રીતે કરશો. ના હાલી ભાઈ શું કરો?
એ હું આલ્યો.
સારું સારું
હું આલશું મારે ઘેર આવી જાજે વહેલા લેવા.
5 રૂપિયા મારા.
વહેલા વહેલા મારે ઘેર આવી જાજે પૈસા લેવા હો.
સારું.
પછી બે મરણ તાને મોઢે મેઘજો પરા.
ઓય
એટલે શું સમજો તમે? વહેલા વહેલા આવી જાજો એટલે હાલવા આવજે તમારું હોય.
એટલે પણ પૈસા લેવા બાર કીધું છે, મારે કોમ છે એટલે ના હાઈ ગયા તો.
એ તો આયો હું.
એ હું આવ્યો, હું આવ્યો, હું આવ્યો.
વાપડો લાલય, 25 પૈસા તમારા, 25 પૈસા મારા, એમ કરી આપણે રૂપિયો આવી છે. હોય
કેમ રૂપિયો તમારા હાલવા દાડા નો કોઈ ઉભા થો હાલ છે. અમે તો અમારે જેટલા હાલવા છે
એમ નહીં,
ઈ ને આ કશું એ
અમારથી જેટલા થતા છે એટલા પૈસા આલી કાતરાજી હેડો.
એમ નહીં કહેતો, પણ વાત તો આપણો આપણે પીરભેદ કર્યો તો કોઈને ભાગ આલ્યો તો.
હા
એ નહીં,
તો શોખ ના
તમે કીધું તું ભાગનું કીધું તું?
તમને કીધું તું
તમે કીધું,
કીધું તો હાલો જ.
ચોખવટ પાડી હતી.
હું કીધું ભગાઈ
ચોખવટ કર્યું તો હાલો જ.
હા
ભગાઈ હું તને કીધું તું કે બધાનો ભાગ રાખો ના વળી કે આપણે બેન એકલા કરવું છે, મોનવા દેતા નતા.
અલ્યા અલ્યા ખાવા હારું કઈ તો કોયો ગોળા અમુક અમુક તો હંતે ના હતા કે ગો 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 જાય ગો.
તો આપણો તમે ખાવાનું કીધું તું, કીધું કે ધરમ કરવાનું આલો તાને ઉભા ને ઉભા પૈસા આલો તમને. તમે કીધું તું?
સારું
પછી એ દાડા હું ડાયલોગ કેવો મારો ખબર હે કે મેં કે કોયો આઈ ખાવા.
હળાઈ જા.
લડાઈ રહ્યા.
એટલે મેં કે નથી આવી.
પાટી ગયો.
એટલે તારે હેડવું હોય તો હેડી જા, બાકી નિમજ આવેલા હોય તો હોય.
એ હારું હળો.
એટલે શું કરી લેવા, શું કરી લેવા?
શું કરશો?
એ
ઓહો, એ આગળ હવે સમજાઈ દેજો.
બંધ શું કાપલું તમે?
આ તો
હાર હાર બે તમે કોક ના કહે.
તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના?
તમા
પૈસા હાલવા જાય ને, ના જોતા ના હાલવા રવા દેતા. જ્યારે હેડો નહીં જોતા હોવાના પૈસા.
વાત કહો, જે પૈસા આલે ને એ ખીચડી કરી નાખજો, બીજું તો કોઈ ના આલે કોઈ નહીં.
અમે અમારી રીતે.
હું તો આ મારા જોડે પૈસા લઈ જાજો 1000 રૂપિયા ભાઈ.
ચા નહીં, તમે મારા પૈસા આવી દેજો તો હું પૈસા પહોંચી વળ્યું.
હા હેડો જ્યારે.
તે મન કમાઈ કમાઈને આલો, હું તમને આલું મફત આવી પૈસા.
વાત કરો જો જો, અમે આ તો ચા નહીં પાવી અમે.
આ તો કદી ઠેઠનું લેટું છે, કોકના ઘેર આવીને ચા પીએ પણ આપણે પાવે. લેડો ભગાય આપું છોડો.
જાકો જાકો સંસાર જાકો છે ચાચી.
અલ્યા
અલ્યા ઓ.
લાલચ મારું બેટું, તમે ના મોન્યા તઈ ના મોન્યા.
શું
ઓવે લે, આપણે બેન ભાગ નહીં આલો, આપણે બે નોખું કરો.
નોખું આપણે બેથી કોઈ નહીં હોય એનાથી ભૈયા ભેગા રહો. ઉવે.
લ્યા ભયા ભેગા તો આજે રહ્યા નહીં કે કાલે નહીં રહે.
ના રે, કોઈ ઘેર જતા રહો, જોડ કહેજો.
એટલે ભાઈ બંને ભૂલી જાય ને.
પતા રોક ના ભૈયા ભેગા શું રહ્યા તમે? શું થાય છે?
નોખો શીરો કરવાનો આપણે. હીરા શીશડી કરીને તો આપણે શીરો લઈને જા અને હોમમાં ટકરા.
હારું હારું, હાલજો તમે કહેજો.
ત્યાં નહીં પાવ
ચા નહીં ડોશી ઘેર નહીં.
સબ એક દાડો તાને એમાં ને એમાં જતી રહે ડોસી. જા તને તારે ડોસી નહીં રહે, જા મરી જા એક દાડો જા.
હાલ લેવાય.
વાત કરી
હારું બોલો, હારું લો. કોક દાડા ચા પાટી છે ની એની પા હોવે.
જતી રહે જાતું ઉછી ઉપાડીને હોય.
હું કોક દાડા ડોશી ચા પાટી છે ની એની પા હોવે, પાછા વરાગજો.
આ મારો બનાસકોઠો આ.